પોરબંદરના જુબેલી, સુભાષનગર અને બંદરના મુખ સહિતના વિસ્તારોમાં ગુલાબી પાણી જોવા મળ્યું છે. ત્યારે આ પ્રદૂષિત પાણીને લઈ અને માછીમારોની ચિંતા વધી હોવાના અહેવાલો પ્રસારિત થયા હતા. ત્યારે હવે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ચકાસણી માટે સેમ્પલ મોકલાયું છે. porbandar શહેરની ખાડીમાં પાણી ગુલાબી કલરનું જોવા મળતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. આ પાણી કોઈ કેમિકલ ફેક્ટરી દ્વારા છોડવામાં આવ્યું છે કે પછી કુદરતી રીતે પાણીનો રંગ બદલાયો છે, જેને લઈને ભારે ચર્ચા જોવા મળી રહી છે. આ પ્રકારની ઘટના અવારનવાર બનતી હોવાનું પણ કહેવાય છે. જેતપુરના સાડી ઉદ્યોગનું દૂષિત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાના પ્રોજેક્ટ સામે સેવ porbandar સી સંસ્થા સહિત પોરબંદરમાંથી ભારે વિરોધ થયો છે. તેવા સમયે પોરબંદરના જુબેલી, સુભાષનગર અને બંદરના મુખ નજીકની ખાડીમાં લાલ કલરનું પાણી જોવા મળતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. તો બીજી તરફ ખાડીમાં ગુલાબી કલરનું પાણી જોવા મળતા માછીમારોમાં પણ ચિંતા જોવા મળી રહી છે. આ મુદ્દે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પાણીના સેમ્પલ લઈ અને તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. ત્યારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી ચૌહાણે આ પાણીની ચકાસણી માટે સેમ્પલ જામનગર ખાતે મોકલ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.